મુનશી સંકુલમાં પંચોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવાયો. તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના કેમ્પસમાં પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો. સવારે આઠ કલાકે વિદેશથી પધારેલા અબ્દુલ્લાહ એડ યુકેના ટ્રસ્ટી મસીઉલ્લાહ પટેલ તેમજ ઇમ્તિયાઝ વરેડિયાવાલાના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ હારૂન ચામડિયા, ટ્રસ્ટી યુનુસ પટેલ, આદમ ઘોડીવાલા, દાઉદ પ્રેમી, શાહિદ ઉમરજી, મુનશી ટ્રસ્ટના સીઈઓ સુહેલ દુકાનદાર, આચાર્યશ્રીઓ, સ્ટાફ મિત્રો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. ત્યારબાદ મુખ્ય મહેમાન તરીકે પધારેલા મસીઉલ્લાહ પટેલ અને ઇમ્તિયાઝ વરેડિયાવાલા એ દેશ પ્રત્યેની ભાવના, દેશનું બંધારણ, દેશની પ્રગતિ અને દેશની લાગણી તથા સ્વતંત્રતા સેનાનીઓએ કરેલી ચળવળ તથા તેમના બલિદાનને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી અને દેશમાં સુખ, શાંતિ અને ધંધા રોજગારમાં પ્રગતિ થાય તેવી દુઆ કરી હતી. આ પ્રોગ્રામના અંતમાં મુનશી મહિલા બીએડ કોલેજના આચાર્ય આસિફ મંસૂરી સાહેબ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. પ્રોગ્રામના અંતે હાજરજનોને લાડુ ખવડાવીને મોં મીઠું કરીને પ્રોગ્રામને પૂર્ણ કરેલ. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય news, Bharuch.